નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આમ તો પાંડવોને કોઈ બહેન નહોતી, પરંતુ ભીમ સાથે એક બહેનની દંતકથા સંકળાયેલી છે. બાળપણમાં પિતાજી પાસેથી સાંભળેલી. બાળપણમાં ભીમસેન જ્યારે ગાયો ચરાવવા જતા હતા એ વખતે હાથની આંગળી પર સોય વાગવાથી લોહી વહેવા લાગ્યું હતું. નજીકમાં જ એક રબારીની દીકરી ઢોર ચરાવી રહી હતી. એણે આ જોયું એટલે ઝટપટ ભીમ પાસે આવીને પોતાની ચૂંદડીનો છેડો ફાડીને ઘાવ ઉપર પાટો બાંધી દીધો. ભીમ ગદગદિત થઈ ગયા. ધમીના માથે હાથ મૂકીને ભીમસેન બોલ્યા કે આજથી હું તને મારી ધર્મની બહેન માનું છું. જ્યારે પણ તારો વિકટ સમય આવે ત્યારે આ તારા ધર્મના ભાઈને જરૂર યાદ કરજે. હું જરૂર તારા સંકટ સમયે આવીને ઊભો રહીશ. સમય પવનની જેમ વહી રહ્યો હતો. બાળપણમાં આપેલા કોલ ભૂલાઈ ગયા. ધમી પરણીને સાસરે ગઈ. પાંડવો રાજા બન્યા. સમય જતાં ધમીને એક દીકરીનું ફળ થયું. સમય વીતવા લાગ્યો. એ દીકરી પણ હવે પરણવા લાયક થઈ ગઈ હતી. ધમીની આર્થિક પરિસ્થિતિ બહુ કંગાળ હતી. અત્યંત ગરીબાઈમાં જેમ તેમ કરીને પોતાનું ગુજરાન ચલાવે. ધમીનો પતિ ગામના ઢોર ચરાવે અને એમાંથી બે પૈસા મળે તેમાંથી ઘરનું જેમ તેમ ગુજરાન ચાલે. ગામમાં રબારી સમાજની ઘણી બધી દીકરીઓના એકસાથે વિવાહ હતા. કોઈએ આવીને ધમીને સલાહ આપી કે ધમી, તારી દીકરીના પણ પીળા હાથ કરાવી નાખ. બધી દીકરીઓની સાથે તારી દીકરીના પણ લગ્ન થઈ જશે. દીકરીની જાન પણ સૌના ભેગી જમી લેશે અને વગર પૈસે તારો અવસર નીકળી જશે. ધમીને એની સલાહ સાચી લાગી એટલે દીકરીના લગ્ન પોતાના સમાજના એક સંસ્કારી દીકરા સાથે કરવાનું નક્કી થયું અને દીકરીના લગ્ન લખાઈ ગયા. એ સમયે મામેરાનો બહુ મોટો મહિમા હતો. બ્રાહ્મણો મામેરાની કંકોત્રી લઈને જાય એવો રિવાજ હતો. જે દીકરીઓના લગ્ન હતા એના મામેરાની કંકોત્રીઓ લઈને ભૂદેવો ઉપડી ગયા. ગામ પછવાડે ભાંગેલ તૂટેલ ઝૂંપડામાં રહેતી ધમી પાસે આવીને બ્રાહ્મણ બોલ્યો કે બહેન, તારે કોઈ ભાઈ નથી? ધમીએ નકારમાં માથું હલાવ્યું કે કોઈ ધર્મનો ભાઈ નથી. ધામી રડવા લાગી. ત્યારે ધમીને અચાનક બાળપણમાં ભીમે આપેલ કોલ યાદ આવ્યો. ધમીએ આંસુ લૂછીને મહારાજને કહ્યું કે હા ભૂદેવ, મેં બાળપણમાં એક ધર્મનો ભાઈ માનેલ છે, પરંતુ અત્યારે તો એ હસ્તિનાપુરના રાજા છે. આટલા વર્ષો પછી હવે એમને થોડું યાદ હોય. ગરીબ બ્રાહ્મણની આંખો ચમકી. મામેરું લઈને આવે કે ના આવે, પરંતુ મને જરૂર દક્ષિણા મળશે એ વિચારે ધમીની મામેરાની કંકોત્રી લઈને મહારાજ ઉપડી ગયા હસ્તિનાપુર જવા માટે.
ભૂદેવે ભીમસેનને હાથોહાથ કંકોત્રી આપી અને અઢળક દક્ષિણા સાથે ભૂદેવ પરત થયા. ભીમસેનને બાળપણમાં એક રબારીની દીકરીને આપેલો કોલ યાદ આવ્યો. ભીમસેન તો ખુશ થઈ ગયા. માતા કુંતી પાસે આવીને બધી હકીકત જણાવી અને કહ્યું કે બાળપણમાં એક રબારીની દીકરીને ધર્મની બેન માનેલી છે. એ બેનને ત્યાં આજે રૂડો અવસર આવ્યો છે, તો મારે ધર્મના ભાઈ તરીકે મામેરું લઈને જવાનું છે. કુંતા માતાએ પણ હા પાડી. બસ હવે તો પૂછવું જ શું. ભીમસેન તો ઉપડ્યા સોની બજારમાં. ત્યાં જઈને જેટલા સોની હતા એ બધા સોનીના જેટલા પણ દાગીના હતા એ બધા દાગીનાનું એક મોટું પોટલું બાંધીને આવ્યા રાજમહેલમાં. થોડીવાર પછી બધા વેપારીઓ આવ્યા મહારાજ યુધિષ્ઠિર પાસે ફરિયાદ લઈને અને કહ્યું કે મહારાજ, ભીમસેન અમારા બધા સોનાના દાગીના લઈને આવી ગયા છે. તે હકીકત જાણીને મહારાજ યુધિષ્ઠિરે હસતા હસતા બધા વેપારીઓને કહ્યું કે તમે સૌ તમારા દાગીનાના ભાવ મોકલીને જે નાણાં થતા હોય તે નાણાં લઈ જાઓ. મામેરાના હરખમાં અને બહેનના પ્રેમમાં ભીમે આ બધું કર્યું હતું. પછી તો કાપડ બજાર અને વાસણ બજારમાં પણ એ જ પરાક્રમ ભીમસેનનું. બસ મહારાજ તો હસતા જાય. આનંદનો અજબ માહોલ રચાયો. માલ સામાન, દાગીના અને કાપડના ગાડે ગાડા ભરાયા, રથ જોડાયા. મોંઘું મામેરું લઈને ભીમસેન ચાલ્યો બહેન ધમીના ગામ. શ્રી કૃષ્ણ, માતા કુંતી, સહદેવ અને નકુળ સાથે કુંતા માતાને એમની હસ્તિનાપુરની હરકતો યાદ આવી. પારકા ગામમાં જઈને ભીમ આવું કરશે તો? બપોરનો સમય થયો. રસ્તાની બાજુમાં મોટા વડલા નીચે વિશ્રામ લેવાયો. વિશ્રામ લઈને રથ જેવા જોડાયા કે તરત જ કુંતા માતાએ ભીમને કહ્યું કે બેટા, આ વડલાનો છાંયો ઓળંગીને જો તું આગળ વધીએ તો તને મારા સોગંદ છે. ભીમે કહ્યું કે કેમ, શું થયું માતાજી? કુંતા માતાએ હસ્તિનાપુરની હકીકતની બધી વાત કહી કે પારકા ગામમાં હસ્તિનાપુર જેવી હરકતો તું કરે તો આપણી આબરૂ જાય. તું તો અહીં જ રહેજે, મામેરું ભરીને વળતા અમે તને લેતા જઈશું. ભીમ સુનમૂન બનીને ઊભા રહ્યા. બહેન મારી, ખરીદી મેં કરી અને હું જ મામેરામાં નહીં, આ ક્યાંનો ન્યાય કહેવાય? પરંતુ માતાનું વચન પણ કઈ રીતે ઉથાપાય? અચાનક આંખો ચમકી. વડના થડ પાસે આવીને આખો વડ ઉખાડ્યો અને બાથમાં ભરીને મોટા ડગલે ચાલી નીકળ્યા મામેરા પાછળ. છાંયડો તો પોતાની સાથે જ હતો, ક્યાં એને ઓળંગ્યો હતો? મામેરા સાથે જઈ રહેલા માણસોની નજર પાછળ ગઈ. કોઈ કહે વાદળી ચડી છે, કોઈ કહે આંધી આવે છે. ત્યારે સહદેવે સૌને કહ્યું કે નથી વાદળી ચડી કે નથી આંધી આવી, ભીમસેન વડલો ઉપાડીને આવે છે.
ધીમે ધીમે એ મામેરા સાથે થઈ ગયો. કુંતા માતાએ વડલાને બાજુમાં રોપાવ્યો અને શિખામણના બે શબ્દો કહ્યા. ત્યારે ભીમે વચન આપ્યું કે આપણી આબરૂ ઘટે એવું કોઈ કામ હું નહીં કરું. ત્યાં તો બહેન ધમીનું ગામ આવી ગયું. ગામના પાદરમાં જ જાતે ઉતારો તૈયાર થયો, કારણ કે આટલા મોટા મામેરા માટે ક્યાં સગવડ હોય? અને ગામ લોકો પણ આવડો મોટો રસાલો જોઈને અંદરો અંદર વિચારતા હતા કે કોણ હશે આ લોકો, ક્યાં જવા ક્યાં જતા હશે, આ ધામીના મામેરિયા હશે એવી કલ્પના કોને હોય? ભીમે કુંતા માતાની અનુમતિ લઈને બહેનને મળવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. માતાજીએ રજા આપતા જ ભીમસેન તો ઉપડ્યા બહેનના ઘેર. મહા મુસીબતે ગરીબ બહેનનું ઝૂંપડું શોધી કાઢ્યું. બહેને ધર્મનો ભાઈ માન્યો હતો, એને તો આજે વર્ષો વીતી ગયા હતા, પછી બિચારી બહેન ભાઈને ક્યાંથી ઓળખે? ભીમે કહ્યું કે બહેન, હું તારો ભાઈ ભીમસેન, તારો ભાઈ તારું મામેરું લઈને આવ્યો છે. હસ્તિનાપુર નરેશ એક રાખ ગરીબ બહેનના આંગણે આવીને ઊભા છે. સંબંધોને ક્યાં સીમાડા હોય છે? ધન્ય ઘડી ધન્ય ભાઈ. ભાઈ અને બહેન અમીને નયને એકબીજાને જોઈ રહ્યા છે. ભાઈ બહેનના આ મિલનને ક્યાં શબ્દોનો શણગાર આપવો? બહેન, આ તારું ખોરડું અને આવા તારા હાલ. વિચારોને ખંખેરીને ભીમસેન થોડું હસ્યા. ભીમસેને કહ્યું કે બહેન, હું એ તો ભૂલી જ ગયો કે જમવાની શું વ્યવસ્થા છે. સંકોચાતા વદને બહેન એટલું જ બોલી કે ભાઈ, બધી જ જાનો સાથે આપણે જમવાનું છે. એ વખતે ગામમાં એક સાથે પાંત્રીસ લગ્નો હતા. ભીમસેન બોલ્યા કે વાંધો નહીં બહેન, પરંતુ હું જમણવારનો બંદોબસ્ત જોઈ આવું. મનમાં કંઈક ગાંઠ વાળીને ભીમસેન ઉપડ્યા રસોડે. બંદોબસ્તમાં ઊભેલ માણસોને પૂછ્યું કે કેવીક બનાવી છે રસોઈ મિત્રો? મસ્કરી ભાવે કોઈકે કહ્યું કે ભાઈ, તમે આંધળા છો કે શું? આ સામેના પાંચ ઓરડા રસોઈથી ભરેલા છે, જોઈ લ્યો, અને ખાવું હોય તો પેટ ભરીને ખાઈ લ્યો. ભીમસેનને અનુમતિ મળી ગઈ. પછી પૂછવું જ શું? રસોઈથી ભરેલા ઓરડા એક પછી એક ખોલતા ગયા અને ભીમસેન ઓહિયા કરતા ગયા. પાછા આવીને ચાવી આપતા એમ એટલું જ બોલ્યા કે રસોઈ બહુ સારી હતી હો. જાનું આવી ગઈ, ઉતારા અપાઈ ગયા. જમણવાર માટે યુવાનો રસોડે કેળ બાંધીને તૈયાર થઈ ગયા. રસોઈથી ભરેલા ઓરડા ખોલાયા ત્યાં તો હાહાકાર મચી ગયો. રસોઈ ક્યાં? શું થયું? હવે આવડો મોટો બંદોબસ્ત તરત કઈ રીતે થાય? વડીલો ભેગા થયા. આ તો આખા ગામના નાકનો સવાલ છે. ઉતારા આવીને ભીમસેન સીધા શ્રીકૃષ્ણને મળ્યા. કમરમાં ગોદો મારીને ભીમે કરેલું પરાક્રમ વર્ણવ્યું. હે ગિરધર, હવે ઉઠો અને ચાલો.
ધમીને ઘેર રસોઈનો પ્રબંધ તમે જ કરી શકો એમ છો. તમારા સિવાય રસોઈનો પ્રબંધ બીજું કોઈ કરી શકે એમ નથી. હે પ્રભુ, વાર ન લગાડો, નહીતર હાહાકાર મચી જશે. બહેનની દુર્દશા જોઈને શ્રીકૃષ્ણ પણ વિહવળ થઈ ગયા. ભીમસેન લાકડાની સોટીથી નકશો દોરતા ગયા. શ્રીકૃષ્ણ મકાનનો આકાર આપતા ગયા. આ તો મારા નાથની લીલા, એની લીલાનો કોઈ પાર ન પામી શકે. ધમીનું આવાસ તૈયાર થઈ ગયું. હવે રસોઈનો વારો. શ્રીકૃષ્ણ હાથ ફેરવતા ગયા ત્યાં તો રસોઈના વાસણો તૈયાર. વાસણો પર હાથ ફેરવતા ગયા ત્યાં તો આખું ગામ જમે એટલી, અને એ પણ મારા ધણીની મહેર બનાવેલ, પછી જોવાનું શું? ધમી ચક્કર વકર આંખે બધું જોતી રહી. બોલે તો પણ શું બોલે? બહેન ધમી, ચાલ, આખા ગામમાં ઘેર ઘેર ફરીને ભોજનનું આમંત્રણ આપવાનું છે. ગામના બધાને જમ જમાડવાના છે. ચાલ, હું સાથે આવું છું. આખા ગામમાં સાગમટે આમંત્રણ અપાઈ ગયું. વારે ગિરધારી, આખા ગામમાં કૌતુક ફેલાઈ ગયું છે. જે ઘરને પારકા ઘરોમાં જમવાનું હતું એ જ ઘરના આંગણે આખું ગામ હેલે ચડ્યું છે. ઘડીભરમાં વાત ફેલાઈ ગઈ કે ધમીનું મામેરું હસ્તિનાપુરથી ભીમસેન, સહદેવ, નકુળ, કુંતા અને શ્રીકૃષ્ણ લઈને પધાર્યા છે. પછી શું ખામી હોય? હોંશે હોંશે આખું ગામ જમ્યું. જાનો જમી, મામેરિયા જમ્યા, આમંત્રિત મહેમાનો જમ્યા, સૌના મામેરા ભરાયા. છેલ્લે વારો ધમીનો હતો. હકડેઠાઠ જનમેદની વચ્ચે ભીમસેન ઊભા થઈને બાથો ભરી ભરીને મામેરું આપ્યું. આખું ગામ વ્યવહારથી ઢંકાયું એમ કહીએ તો ખોટું નથી. આમાં સગા સંબંધી કેમ બાકાત રહે? ધમી યાદ કરતી ગઈ અને ભીમસેન પહેરામણી કરતા ગયા. એક રાખ બહેનના ચહેરા પર આજે જગત આખાનો આનંદ છવાયેલો હતો. ધન્ય ઘડી, ધન્ય ભાગ છે ધમીના. આજ સુધી પાંડવોના મામેરા જેવું મામેરું હજી સુધી કોઈનું ભરાયું નથી. મિત્રો, આ કહાની પસંદ આવી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો. જય દ્વારકાધીશ.